મનપાના સ્ટેન્ડિંગ કમિટીના સભ્યનું સભ્યપદ રદ કરવામાં આવ્યું છે. સ્ટેન્ડિંગ કમિટીના સભ્ય બંદીશ શાહનું સભ્યપદ રદ કરાયું છે. જીપીએમસી એક્ટની કલમ 22 મુજબ સભ્યપદ રદ કરાયું છે. સતત 2 મહિના સુધી ગેરહાજર રહે તો સભ્યપદ રદ થતું હોય છે. ત્યારે સભા સેક્રેટરીએ મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને પત્ર લખીને જાણ કરી હતી, જેમાં હવે સ્ટેન્ડિંગ કમિટીમાં 12 સભ્યો જ રહ્યા. ભાજપના જ સભ્યનું ગેરહાજર રહેવાને કારણે સભ્યપદ રદ થતા હડકંપ મચ્યો છે. તો સભ્યપદ છે તે રદ કરવામાં આવ્યું છે. ગેરહાજર રહેવાના કારણે કમિટીમાં 12 સભ્યો જ હાજર રહ્યા હતા. બંદીશ શાહ છે તેઓનું સભ્યપદ રદ કરવામાં આવ્યું છે અને ભાજપના જ સભ્યનું સભ્યપદ રદ કરતા હડકંપ પણ મચ્યો છે. વડોદરા મનપામાં સ્ટેન્ડિંગ કમિટીના તેઓ સભ્ય હતા. બંદીશ શાહ, તેઓનું સભ્યપદ છે તે રદ કરવામાં આવ્યું છે અને સતત ગેરહાજર તેઓ રહેતા હતા, તેના કારણે એમનું સભ્યપદ રદ કરાયું છે.